હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા એનો પંદરમો અધ્યાય અને વચન પાંચમાં પ્રભુ ઈસુને એમ કહેતા સાંભળીએ છીએ કે હું તો દ્રાક્ષવેલો છું ને તમે ડાળીઓ છો. જે મારામાં રહે છે અને હું તેનામાં, તે જ ઘણા ફળ આપે છે, કેમ કે મારાથી નિરાળા રહીને તમે કંઈ કરી શકતા નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્રાક્ષવેલો છે અને હરેક જેમણે પોતાના પાપોની કબૂલાત કરી તેમને પોતાના પાપોની માફી માટે યાચના કરે છે, તેમને પોતાના જીવનમાં પ્રભુ અને ઉદ્ધારકર્તા સ્વીકારે તે એ ડાળી સમાન છે જે દ્રાક્ષવેલામાં હોય. ડાળી દ્રાક્ષવેલા માટે જીવતી નથી, પણ તે દ્રાક્ષવેલામાં રહેલા જીવનને રસને પોતાનામાં લે છે અને તે કારણે ડાળીમાં જીવન હોય છે અને તે ફળ આપે છે. અગર ડાળીમાં દ્રાક્ષવેલાના જીવનનો રસ પ્રવાહ ન હોય તો તે ડાળી ફળ નથી આપી શકતી. તેના પાંદડા સુકાઈ જાય છે અને તે ડાળી પણ સુકાઈ જાય છે. જે ડાળીમાં દ્રાક્ષવેલાનો જીવન પ્રવાહ રસ હોય છે તે જીવંત રહે છે અને લીલી તથા ફળ લાવે છે. પાપી મનુષ્ય માટે પરમેશ્વર દ્વારા ઠરાવેલ દંડ નરક છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પરમેશ્વર તેને જીવન પ્રદાન કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી તમે પણ તેની ડાળી બનો અને તેનું જીવન તમારામાં પ્રવાહ રસ બને અને તમે પણ તેના ફળ લાવો. પરમેશ્વરને અમારી આ પ્રાર્થના છે. ધન્યવાદ.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.